શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ, ગુણોના ભંડાર શ્રી પુરુષોત્તમલાલજી. ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી સાહિત્ય, સંગીત અને કલા વગેરે પ્રત્યેક વિષયમાં અત્યંત અભિરુચિ ધરાવતા હતા અને એ અંગે વિશદ ચર્ચાઓ કરી આપના સંપર્કમાં આવનાર વ્યક્તિને પોતાના તલસ્પર્શી જ્ઞાનનો લાભ આપતા. આપશ્રીએ જટાશંકર શાસ્ત્રીજી અને પંડિત પુરુષોત્તમ શર્મા ચતુર્વેદીજી જેવા વિદ્વાનો પાસેથી પ્રાસંગિક તથા અન્ય ગ્રંથોનું અધ્યયન કર્યું છે. તે ઉપરાંત અજમેરની મેયો રાજકુમાર કોલેજમાં અંગ્રેજી શિક્ષણ પણ લીધું હતું. ગુજરાતી ભાષા પર આપશ્રીનું ગજબનું પ્રભુત્વ હતું. તેમજ વ્રજ ભાષા તો વલ્લભકુળના ધરની જ ભાષા ગણાય છે. તેમાં તો આ આપનું અગાધ જ્ઞાન હોય. આપશ્રીના પૂર્વજો જોધપુર સોપાસનીમાં બિરાજતા તેમજ આપશ્રી પણ વારંવાર ત્યાં પધારતા હોવાથી રાજસ્થાની સેવકો સાથે મારવાડી ભાષામાં વાર્તાલાપ કરતા. તથાપિ સોપાસની ઘરના બાળકો જ્યાં જ્યાં બિરાજે છે ત્યાં ત્યાં મારવાડી ભાષાનો પ્રયોગ પોત પોતાના થાય છે. આપશ્રી આ રીતે પાંચ ભાષાના સરળ જ્ઞાતા હતા. આપશ્રીનું લેખન સુંદર હતું અને હસ્તાક્ષર પણ સુંદર હતા. સ્વાસ્થ્ય અને મનોરદાર હતા. ઉપરાંત વક્તવ્યુક્ત કળામાં આપશ્રી અજોડ હતા. કળાની પણ આપશ્રીને ઘણી જ સારી સમજ હતી. બહારના કીર્તનકારો અને શાસ્ત્રીય સંગીતકારો આપશ્રીની સન્મુખ આવવા ત્યારે તેમનું સંગીત સાંભળીને યથોચિત સન્માન કરતા. ગુણીજનોનું સન્માન કરવામાં આપશ્રીનું નામ મોખરે હતું. આપશ્રીએ નાથદ્વારાના ચિત્રકારો પાસે ઉત્તમ કલાકૃત્ય પિછવાઈઓ તૈયાર કરાવી હતી. તેમાં દર્શન કરતા આપશ્રી ચિત્રકળામાં કેટલા નિપુણ હતા તે સમજી શકાય છે. સાંપ્રદાયિક કીર્તન પ્રણાલીના પણ આપશ્રી જ્ઞાતા હતા. મંદિરમાં નિત્ય સારા કીર્તનકારો અને પખવાજીઓ રાખતા. તેમજ જન્મદિવસ કે વસંત ધમાર કે દાનના દિવસોમાં રાતના પોતાની બેઠકમાં બધાય સમાજ હોય ત્યારે વૈષ્ણવોની વિનંતીથી આપશ્રી પોતે જ ખૂબ સુંદર તાલ સ્વરથી કીર્તનો કરી વૈષ્ણવોને અનેરો આનંદ લેવડાવતા.
કીર્તન ગવાતા ત્યારે આપશ્રી તેમાં ઘણી જ શુદ્ધિ કરાવતા. આપશ્રીને પુષ્ટિ માર્ગના પાંચ તત્વ નિત્ય ગાયે રે તથા સર્વોત્તમનું ધોળ ખૂબ પ્રિય હતું. વ્રજ યાત્રામાં જ્યારે જ્યારે સભા થતી ત્યારે પ્રારંભમાં ધોળ પુષ્ટિ માર્ગના પાંચ તત્વોનું ધોળ ગવડાવવાની ખાસ આજ્ઞા હતી અને ચાલુ યાત્રાના પ્રવાસમાં પણ સોરઠના વૈષ્ણવ ભાઈ બહેનો પણ સર્વોત્તમનું ધોળ ખાસ ગવડાવતા તથા વૈષ્ણવો તે ઝીલવા, જેથી યાત્રાનું વાતાવરણ દિવ્ય બની જતું. શ્રી ઠાકોરજીની સેવાનો આપનો આગ્રહ અત્યંત હતો. ઋતુ અનુસાર સેવા ક્રમ બહુ જ સુંદરતાથી ચાલતો. કૃષ્ણ સેવા પરતા રૂપી ગુરુની યોગ્યતાનો શ્રી મહાપ્રભુજી દ્વારા નિર્ધારિત સાંપ્રદાયિક માપદંડ આપશ્રીના જીવનમાં સાર્થક થયો હતો. ગુણોના ભંડાર ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજનો પ્રસંગ પહેલો પૂર્ણ કરીએ છીએ. કાલે ગુણોના ભંડાર ગોસ્વામી પુરુષોત્તમલાલજી મહારાજનો પ્રસંગ બીજો એ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.